તો હેલો ટુ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં તો છો? મજામાં જ રહેવાનું છે. અને પહેલા તો જય સુરાપુરા દાદા. અને આજે આપણે રવિવારની રજા હતી એટલે આપણે આજ માતાજીએ દર્શન કરવા આવી ગયા છીએ. હજી ઘરના કોઈ આવ્યા નથી એટલે એની વાટે છે. પછી હમણાં ઘરના બધા આવે એટલે દર્શન બર્શન કરીને અહીંયા પછી આપણે એવું તળાવ રેખું છે એટલે પછી આપણે નિરાંતે ફોટા પાડવાના છે. અને આમ માતાજીનું મંદિર તો આમ છે, એમ તો ખાલી બે ભાઈ અહીંયા જ આવ્યા છીએ, કારણ કે તમને એક નાનો અમથો વિડીયો દઈ દઈએ કીધું તો આપણા વિડીયો નહીં આવતા હોય મોટા વિડીયો એટલે. હા, અમારો વિડીયો તમને ગમે તો ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહીજો. અને તમારા ભાઈને 10,000 બે દિવસમાં પૂરા થવાના છે. જો તો કાંઈક આવી રીતે લોકેશન છે, હું તમને કહેતો લોકેશન આવી રીતે કાંઈક લોકેશન છે. અને હમણાં પછી આપણે ફોટા પાડવાના છે. અને અહીંયા પાણા ને એવું છે એટલે આપણે પાણાની ઉપર બધા આપણા લોકેશન છે એટલે ફોટા પાડશું. જે બધા આવે પછી ફોટા પાડશું. અને જો આ ઠેઠ લગીને આપણે તળાવ છે અને આ નાગધણીમાં મંદિર કહેવાય માતાજીનું, એટલે બહુ મોટું મંદિર છે. તમે પણ દર્શન કરવા આવતા રહીજો, કારણ કે હમણાં હું તમને ઘડીક રહીને દર્શન કરાવું. જે બધા આવે છે, આપણે ઇકો ગાડી આવે છે એટલે ઇકો ગાડી પાછળ છે. અમે તો ભાવનગરથી આવ્યા એટલે અમે વહેલા પહોંચી ગયા. અમારે તો ખાલી વધુ નથી થતું, 20-25 કિલોમીટર જેવું અમારે થાય એટલે અમે પહોંચી ગયા છીએ. ત્યાંથી વધારે થાય છે એટલે એને મોડું થાય છે અને નીકળ્યા થાય મોડા. હવે ઓલા પણ મેં તમને લોકેશન બતાડ્યું, ત્યાંથી હવે મેં ધજા જઈ છે. ત્યાં કયા માતાજી બેઠા ને એ ખબર નથી. ઘણી ફેરી આવી ગયેલા છે પણ એમની ત્યાં ગયા નથી. એટલે હવે જો અમે ઓલા પણ આવ્યા ને તો લોકેશન જ આવ્યા હતા, અહીંયા કઈ રાવતનું ઓલું મંદિર તો છે નહીં, ખાલી કઈ ધજા હતી. ધજા હતી એટલે મેં અમને એમ થયું તમને બીજું કોઈક નવું વસ્તુ છે. આપણે રાવતનું મંદિર છે એટલે રાવતનો ભગત છે આપણે. અમે જો મોટું મંદિર છે રાવતનું, ત્યાં તમારે ગમે ત્યારે આવો ને નાગધણી આવો એટલે તમને મંદિરે જવાનું એટલે જવાનું, કારણ કે એક ફેરી મંદિરે જાઓ ને તમને દર્શન કરવાની તો મજા જ આવશે જ તે, કારણ કે માતાજીને એવું બેઠું ને દર્શન કરવાની કોને ન મજા આવે. એટલે ત્યાં એક ફેરી તમે જરૂર જાજો. અને આ આપણે માતાજીની ધજા જો નાગધણી ખોડિયારમાંની ધજા તમને બતાવી છે. આવો કંઈક વ્યૂ છે બધો ખોડિયારમાંનું. અને કોમેન્ટમાં તમે જય KhodiyarMaa લખી નાખ્યું એટલે અમને કંઈક મજા આવે ને. હા, તમે સુરાપુરા દાદાની કોમેન્ટ સારી કરતા હોય છો, કરશો જ છો, સારી કરો જ છો, નથી કરતા એવું હું તમને કહેતો નથી, પણ આ તમે સપોર્ટ ઘણો આપો છો તમારા ભાઈને, આવો નવો સપોર્ટ તમે આપતા રહેજો. અને વિડીયો તમને ગમે તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરતા રહેજો. બીજું તો.
માથે શું છે?